નમસ્કાર દર્શક મિત્રો, જીવનના ઉતાર ચઢાવની વચ્ચે રહેવાનું છે સ્થિર, અને એટલે જ કરીએ નેગેટિવિટીને પોઝ, લઈએ પોઝિટિવિટીનો ડોઝ, રહીએ ઉર્જાથી સભર અને આગળ વધારીએ પ્રગતિની સફર. અને આ સફર ખેડવા માટેની પ્રેરણા લઈને આવતો કાર્યક્રમ એટલે ગુડ news ગુજરાત. હું અર્પિતા પંડ્યા સ્વાગત કરું છું આપ સૌ દર્શક મિત્રોનું ગુડ news ગુજરાતમાં. ચાલો જોઈએ આજના એપિસોડમાં શું છે ખાસ. મિત્રો, બ્રહ્માંડ, ખગોળશાસ્ત્ર એ હંમેશા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને દરેક વ્યક્તિ માટે રસનો વિષય રહ્યો છે. જો કોઈ એવી જગ્યા હોય જ્યાં ખગોળીય ઘટના, સૂર્યમાળા, નક્ષત્રો વિશે નક્કર જાણકારી મળે તો આપને ચોક્કસ પસંદ પડશે, ખરું ને? અમદાવાદના એક વ્યક્તિ આ જ ક્ષેત્રે કામ કરી રહ્યા છે. આવો મુલાકાત લઈએ તેમના સ્પેસ હબની.
આપણા આ વાતાવરણથી માંડી સોલાર સિસ્ટમ કેવી રીતે બની, સૂર્યમાળામાં બધા ગ્રહો કેવી રીતે બન્યા, એનું અંતર કેટલું છે, એની સરફેસ કેવી છે, એની ઉપર તાપમાન કેટલું છે, અથવા ત્યાં આપણે કેટલા મિશન્સ મોકલ્યા, કેટલા વર્ષોથી ખગોળ ખગોળ તરીકે છે, ખરેખર આ કોઈ સિવિલાઇઝેશન્સ એવી હતી કે જેણે ક્યારે જાણ્યું હતું? તો પૃથ્વી ઉપરની અનેક જાત જાતની સિવિલાઇઝેશન્સ, એટલે તમે એમ કહી શકો કે Indian, Mayan, Egyptian, Arabic, Chinese, આવી અનેક એવી સિવિલાઇઝેશન્સ થઈ ગઈ કે જેણે મોટા મોટા પિરામિડ, મોટા મોટા સ્ટ્રક્ચર્સ બનાવ્યા. આપણે એના વિશે એક જગ્યાએ ના જાણી શકીએ?
દોસ્તો, આ પ્રકારના પ્રશ્નો આપને પણ થાય છે? તો આપની આ જિજ્ઞાસાના જવાબો મળી શકે છે અમદાવાદમાં મેમનગર ખાતે શરૂ થયેલા બ્રહ્માંડ ખગોળશાસ્ત્રની જાણકારી પીરસતા અમેઝિંગ સ્પેસ હબ ખાતેથી.
ચાર વર્ષથી લઈ અને એવું કહી શકાય કે સો વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એના માટે દરેક વ્યક્તિ માટે કંઈક ને કંઈક પીરસાયેલું છે. બાળકો આવે તો એમના માટેની વસ્તુઓ તો આ જ છે, પણ ભાષા બદલાઈ જાય છે, એ લોકોને સરળ ભાષામાં સમજ હોય. ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ એ પણ અહીંયા આગળ થવાના છે કે જ્યાં શિક્ષકોને ક્યારેક કોઈક પર્ટિક્યુલર કન્સેપ્ટ્સ વધારે સારી રીતે સમજવા હોય તો એને માટે પણ અમારી પાસે બહુ જ મટીરિયલ એવું છે. અમે એમને હેન્ડ્સ ઓન એક્ટિવિટી કરાવીએ છીએ, કેવી રીતે તારામંડળ બનાવવું, કેવી રીતે ગ્રહણ થાય છે તેનું મોડલ બનાવવું, અથવા તો કેવી રીતના જયપુરની અંદર આવેલું જંતર મંતર, એની અંદર સમય કેવી રીતે બતાવે છે, એના વિશે આવી અનેક જુદી જુદી વાતો અહીંયા આગળ છે.
પણ આ પ્રકારનું સ્પેસ હબ શરૂ કરવાની પ્રેરણા તન્મયભાઈને ક્યાંથી મળી?
બહુ જ બધી જગ્યાએ ઘણા જ બધા એવા આર્ટિફેક્ટ્સ, બહુ જ બધી જગ્યાએ નમૂનાઓ, બહુ જ બધી જગ્યાએ પોસ્ટર્સ, બધું જ જોયું. પણ પછી એવું થયું કે ના, મારે કોઈ આર્કિટેક્ટ કે કોઈ ઇન્ટિરિયર નથી જોઈતું, હું મારા પ્રમાણે બનાવીશ. અને આ મારા પ્રમાણે બનાવેલી જગ્યા છે કે જેની અંદર કોઈ એક વાત એવી નથી ખગોળની કે મેં જે અહીંયા આવરી ના લીધી હોય. એટલે એવું કહી શકાય કે આમ તો આ જગ્યા બનાવવા માટે મને કદાચ અઢી મહિના લાગ્યા, પણ જો ટોટલ મારું તો ચાલીસ વર્ષ અને અઢી મહિના એવું કહી શકાય. કે ટેલિસ્કોપથી અમે સૂર્ય એક ફિલ્ટર મૂકીને એની ઉપરના ધબ્બાઓ, નાના બ્લેક હોલ ના કહેવાય એને, એને સૂર્યકલંક કહેવાય. એ સૂર્યકલંકો બતાવવાથી શરૂ કરી ચાંદામામા કે જેની ઉપર નાના મોટા ખાડા ટેકરા, કાળા કાળા ભાગ, સફેદ ભાગ, ડોશી, સસલું, હે ને, આપણે બહુ બધી જાતની આપણી કલ્પનાઓ હોય છે, એ બધું જોવાની વાતચીત છે.
બ્રહ્માંડ, તેની ઉત્પત્તિ, તારા વિશ્વ, ગ્રહો, સૂર્યમાળા વગેરે વિશેની જાણકારી ખૂબ સરળ ભાષામાં અહીં કાર્ય કરતા ટ્યુટર આપે છે.
अब आप लोग रात में क्या करते हो, तारे देखते हो, तारे बिल्कुल बिखरे हुए हैं चारों तरफ। लेकिन अगर आपको समझना हो कि ये, जैसे हमने सुना है कि राशि चक्र होता है या फिर पैटर्न्स बनते हैं जिनको हम कॉन्स्टलेशन कहते हैं, तो इनको समझने के लिए हम एक पूरा मॉडल तैयार करवाते हैं और उस मॉडल के जरिए आप समझ सकते हो कि हमारी ऋतुएं किस तरह से चेंज होती है, जिनको हम सीजन्स बोलते हैं, कब छोटा दिन बड़ा दिन होगा, सूरज कहाँ से उदय होता है, कहाँ पर प्लैनेट्स होते हैं, तमाम चीज़ें आप एक मॉडल के थ्रू समझ सकते हैं।
હું નવમા ધોરણમાં ભણું છું. માં બુક્સમાંથી મને જે ખબર નથી પડતી, મને જે સમજ નથી પડતી, અહીંયા આવીને સારી રીતે સમજ પડી ગઈ છે, કેમ કે અહીંયા બધું વિઝ્યુઅલાઇઝ થ્રીડી મોડલ્સ ને બધું છે, એટલે હવે મારી અન્ડરસ્ટેન્ડિંગ સ્પેસની હવે વધી ગઈ છે.
તાજેતરમાં જ ભારતીય મૂળની નાસાની એસ્ટ્રોનોટ સુનીતા વિલિયમ્સ ત્રીજી વાર સ્પેસમાં પહોંચી. તેનો ડાન્સ કરતા કરતા ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પહોંચવાનો વિડીયો સામે આવ્યો. ત્યારે આપણા દેશના પણ ઘણા એવા વિદ્યાર્થીઓ છે જેઓનું એસ્ટ્રોનોટ બનવાનું સ્વપ્ન છે.
બાળકો જ્યારે ખગોળની વાતચીત કરે છે ને, તો બે વખત મા બાપ એવું કહે છે કે હા હા ચાલ જોઈ લઈએ, હુંય જોઉં ને તુંય જો. પછી જ્યારે બાળક એમ કહે છે ને દસમામાં કે બારમામાં કે મારે ખગોળશાસ્ત્રી થવું, મારે એસ્ટ્રોફિઝિક્સમાં આગળ વધવું છે, મારે એસ્ટ્રોનોટ થઈને મારે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર, મારે ચંદ્ર પર જવું છે, ત્યારે મા બાપ ખાલી આટલું જ કહે છે, બેસ છાનો માનો. કેમ? કારણ કે આ એક એવું સાયન્સ છે જેને એ લોકો હજી બી રોકેટ સાયન્સ સમજે છે. આ હવે એ રોકેટ સાયન્સ નથી કે જે ખરેખર રોકેટ સાયન્સ છે. ઈસરો હવે ઓપન થઈ ચૂકેલું છે. એવું કહી શકાય કે અત્યારે બસોથી વધુ કોમર્શિયલ કંપનીઝ ઇન્ડિયામાં ખુલી ગઈ.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ.
મિત્રો, વેકેશન એટલે મોજ, મસ્તી, આરામ, ખરું ને? તમે પણ આ વેકેશનમાં હાશકારો લીધો હશે, પણ આજે તમને મળાવીએ એક એવા વ્યક્તિને જેમના માટે તેમનું કામ જ તેમની મોજ છે અને તેમાં જ વિશ્રામ છે, અને એટલે જ કાળઝાળ ગરમીમાં પણ તેઓ બાળકોનું વેકેશન વિવિધતાથી લીલુંછમ રાખી રહ્યા છે.
અરે બાપ રે, આટલી ગરમીમાં પણ આવી સાયકલ સવારી, એ પણ પાછું આખી દુકાન સાથે. ચોક્કસ આ ભાઈ કોઈ યાત્રા કરવા જતા હશે. હમ, તો જ આવી હિંમત થાય ને. ચાલો એમને જ પૂછીએ, આ રથ લઈને એ જાય છે ક્યાં?
પેડલ રિક્ષાને મોડિફાઈડ કરીને એને કેળવણી રથનું આખું સ્વરૂપ આપેલું છે. આ કેળવણી રથ એ હરતી ફરતી શાળા છે, કહેતા સ્કૂલ ઓન વ્હીલ્સ એની ગરજ સારે છે. અહીંયા લગભગ સિત્તેરેક જેટલા વિદ્યાર્થીઓ નોંધાયેલા છે. એમના માતા પિતાઓની, વાલીઓની પૂર્વ સંમતિ લઈને સમગ્ર વેકેશન દરમિયાન આ દીકરાઓ ખુલ્લા પ્રકૃતિના સાનિધ્યમાં બેસીને ભાર વિનાનું ભણતર અને જીવન ઘડતરના પાઠો ખૂબ સહજતાથી, સરળતાથી આત્મસાત કરી રહ્યા છે. યાદ રહે, આ જે કેળવણી રથ છે એની અંદર શૈક્ષણિક સાધનો સાથે વાંચન, ગણન, લેખનને પુષ્ટ કરતી અનેકવિધ સામગ્રીઓ છે. વિદ્યાર્થીઓને તો ઘરેથી કશું જ લાવવાનું હોતું નથી.
ઓહો હો હો, આટલી બધી વસ્તુઓ લઈને વેકેશનમાં પણ આ શિક્ષક કામ કરે છે અને પાછા બાળકો એમની સાથે ભણવા પણ આવે છે. આ તો ચમત્કાર છે ભાઈ. પણ આવું શક્ય કેવી રીતે બન્યું?
આપ જાણો છો કે પ્રાથમિક શિક્ષણ એક જીવન ઘડતરનો એક પાયો છે. પ્રાથમિક કક્ષાએથી જ બાળકોનો આ પાયો મજબૂત થાય એવા ઉમદા વિચારથી ખેડા જિલ્લાની નડિયાદ તાલુકાની વાલ્લા પ્રાથમિક શાળાએ એક શૈક્ષણિક નવતર અભિગમ પ્રયોગ આદર્યો છે. હા, એક પ્રયાસ કહેતા પ્રાથમિક શાળાના ધોરણ એકથી આઠના બાળદેવોના વાંચન, ગણન અને લેખનને સમૃદ્ધ બનાવવા કંઈક અંશે તેને સુધાર લાવવાનો એક પ્રયાસ એ વાલ્લા પ્રાથમિક શાળા આ ઉનાળાના વેકેશન દરમિયાન કરી રહી છે. દોડતા, કૂદતા, કિલ્લોલ કરતા આ બાલદેવો રોજ સવારે સાત સાડા સાતે અહીંયા આવી જાય છે અને દસ વાગ્યા સુધી આ હરતી ફરતી શાળા પ્રકૃતિના ગોંદરે, પ્રકૃતિના નીરવ સાનિધ્યમાં યોજાઈ રહી છે.
રજાના દિવસે પણ કામગીરી અને છોકરા પ્રત્યે તેમને ભણાવવાની ધગશ છે અને કોઈ બી કામે હોય તો બ્રહ્મભટ્ટ સાહેબ અમારે કોઈ બી સરકારી યોજનાકીય કોઈ બી હોય તો અમારે તરત હાજર થઈ જાય છે.
સવારે અમે સાડા સાતે અહીંયા આવીએ છીએ. સાહેબ અમને ઘણું બધું શીખવાડે છે.
અમને ફકરો, શબ્દ એ બધું લખાવે છે, વાર્તાની ચોપડી બી આપે છે.
અમારા સાહેબ અમને યોગ, પ્રાણાયામ, પ્રાર્થના, ધૂન, ભજન એ બધું રોજ સવારે કરાવે છે અને અમને જાત જાતની પુસ્તકો પણ વંચાવે છે અને જે લોકોને વંચાવીને એ પાછી અમને લખાવે પણ છે, જે ભૂલ હોય એ સુધારે છે. પછી અમને વાંચન, ગણન, લેખન જે લોકોનું કાચું હોય એ લોકોને શબ્દ છે એ બધું વંચાવે છે.
એટલું જ નહીં, આ લગ્ની એવી લાગી છે કે ક્યારે વેકેશન પૂરું થાય અને અમે શાળામાં શિક્ષણ લેવા જઈએ તેની સૌ વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થ, એના માનસિક મગજની કસરત કરે એવી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ, ગેમ એ સહજતાથી બાળકો એમાં હોંશે હોંશે જોડાય છે. કેળવણી રથ છે, એની અંદર મેડિકલ કીટ પણ છે. કદાચ કોઈ દીકરાઓ દોડતા હોય, આંકડે પડે આંકડે અને કંઈક ઈજા થાય તો એને તાત્કાલિક સારવાર પણ મળી રહે એ માટે પણ અહીંયા સુવિધા છે.
આમ તો ગામમાં અમુક લોકોને શહેરમાં પોતાના બાળકોને મોકલવાનું એક આકર્ષણ રહેતું હોય છે, પણ વેકેશનના સમયમાં આપણા બાળકોને ગામમાં જ રહીને તેને આગળ વધારવા શક્તિઓને નિખારી પણ શકાય છે. ગુડ news ગુજરાત માટે ખેડાથી કલ્પેશ તલાટીનો રિપોર્ટ.
મિત્રો, આજે વાત કરીએ એક એવી વસ્તુની જે છે બાળકોની પ્રિય સવારી, કસરતનું ઉત્તમ સાધન અને વગર ઈંધણે પહોંચાડી દે છે મંજિલ સુધી. જી હા, હું વાત કરી રહી છું સાયકલની. એક સમયે મહેનતનું સાધન ગણાતી સાયકલ આજે તંદુરસ્તીની સાથે મનોરંજન અને ટેકનોલોજીના સથવારે લોકપ્રિય બની રહી છે.
साइकिल के ऑफ कोर्स हेल्थ बेनिफिट्स हैं, एनवायरनमेंट बेनिफिट्स है, बट एक बेनिफिट जिसकी वजह से मैक्सिमम लोग साइकिल चलाते हैं बट शायद उनको रियलाइज़ भी नहीं होता वो इसलिए चलाते हैं, वो है मेंटल हैप्पीनेस। साइकिल एक ऐसा एक्सरसाइज टूल है जो आप अकेले एकांत में कर सकते हैं और उसमें मेन रीज़न लोग उसको दोबारा करते हैं वो यही है कि आपको जो एक मेंटल हैप्पीनेस मिलता है सॉलिट्यूड से, उस कारण की वजह से मैक्सिमम लोग साइकिलिंग का उपयोग करते हैं।
સાયકલ મારી સરરરરરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય, જેવું બાળ ગીત ગાતા હતા ત્યારે ક્યાં ખબર હતી કે સાયકલના આટ આટલા ફાયદા છે અને સાયકલનું આવું આધુનિકીકરણ પણ જોવા મળશે.
सो my bike में हम विविध प्रकार की साइकिलें प्रोवाइड करते हैं। स्पेशली रिवर फ्रंट पे अगर आप देखेंगे तो हम छोटे बच्चों की साइकिल, बैलेंस बाइसिकल जिसमें पेडल नहीं होता, टेंडम बाइसिकल दो जन एक साथ साइकिल चला सके, तो चाहे आपके मम्मी पापा बुज़ुर्ग हैं वो साइकिल नहीं चला सकते तो आप उनको पीछे बैठा के वापस साइकिल का आनंद दे सकते हैं। तो कुछ इस तरह से अलग अलग साइकिल्स हम my bike में ऑलरेडी दे रहे हैं और आने वाले समय में हम लोग कार्गो बाइसिकल्स भी इंट्रोड्यूस का प्लानिंग कर रहे हैं जिसमें आप अच्छा खासा सामान साइकिल में ले जा सकते हैं। तो इलेक्ट्रिक कार्गो बाइसिकल्स लाने का हमारा विजन है। आज की तारीख में हमारे कुछ पचास हज़ार मंथली एक्टिव यूज़र्स हैं और लोगों को प्रोत्साहित करने के लिए हम एक नया प्लान लेके आए हैं, जहाँ पे हम दस मिनट की साइकिलिंग फ्री दे रहे हैं। हमारा इंटेंशन इस प्लान के पीछे ये है कि लोग कैसे भी अपने बिजी जीवन में दस मिनट अपने लिए निकालें और एक फ़िज़िकल एक्टिविटी अपनी लाइफ में लेके आएँ।
मैं इंडिया की पहली बाइसिकल मेयर हूँ और ये ओहदा एम्स्टर्डम की एक ऑर्गेनाइजेशन ने दिया है ताकि हम साइकिलों को अपने शहरों में एज अ कम्यूट की तरह, एज अ ट्रांसपोर्ट की तरह प्रमोट करें और गवर्नमेंट और सिटीजन्स के लिए जो भी प्रॉब्लम्स हो रही है उनको सॉल्व करें और साइकिल को ज़्यादा से ज़्यादा ट्रांसपोर्ट के लिए यूज़ करें। ये मोटो है बाइसिकल मेयर का। आज इंडिया में सत्तर अस्सी से भी ज़्यादा बाइसिकल मेयर्स हैं जो कि अपने ही शहरों में साइकिल को प्रमोट कर रहे हैं।
ધીમે ધીમે આધુનિકરણ અને શહેરીકરણની રેસમાં સાયકલે પોતાનું સ્થાન જરૂરથી ગુમાવ્યું છે, પરંતુ હજી પણ સાયકલ એ પરિવહન માટે સસ્તું અને શ્રેષ્ઠ સાધન તો છે જ.
હું છેલ્લા પચીસ વર્ષથી ઓફિસની અંદર ઓફિસની અંદર સર્વિસ કરું છું અને ઘરેથી રોજનું સોળ કિલોમીટર મારે રોજની અવર જવર છે. હું પિસ્તાલીસ કે મારે પિસ્તાલીસ મિનિટ જેટલો સમય ચાલે છે. છેલ્લા એક મહિનામાં હું ઓછામાં ઓછું એક હજાર કિલોમીટર સાયકલિંગ કરું છું. આ અગાઉ બહુચરાજી, અંબાજી, બહુચરાજી અને ડાકોર મેં આ સાયકલ પર મેં મારી સવારી કરેલી છે.
અચ્છા, મારું વજન સો કિલોની આજુબાજુ હતું અને આ સાયકલિંગ આ સાયકલિંગ જર્ની દ્વારા મેં હમણાં રિસેન્ટલી પંદર કિલો મારું મેં વેટ લૂઝ કર્યું છે. જે હિમાલયની પાંચ માઉન્ટેન પીક્સ છે એ બી મેં પાર કરી અને અને મેં મારો ગોલ અચીવ કર્યો.
યુરોપના ડેનમાર્કને સાયકલ સવારનું સ્વર્ગ ગણવામાં આવે છે અને તેવી જ રીતે રાજ્યભરમાં વિકસવા માંડ્યું છે સાયકલ કલ્ચર અને પાતળા ટાયર અને ગિયરવાળી સાયકલની માંગ પણ વધી રહી છે.
આજના યુવામાં જે ડ્રગ્સનું દૂષણ ફેલાઈ રહ્યું છે એ જોઈને અમે ઓલ ઓવર ગુજરાતમાં અગિયારસો કિલોમીટર સાયકલ રાઈડ યોજી હતી અને સ્કૂલ ગુજરાતના બાર મેજર સિટીમાં સ્કૂલ અને કોલેજીસમાં જઈને સ્ટુડન્ટ્સને અવેર કર્યા હતા કે તે લોકો ડ્રગ્સના નશાથી દૂર રહે અને સાયકલિંગ જેવી ફિઝિકલ ફિટનેસને એમના જીવનમાં ઇન્ક્લુડ કરે, જેનાથી એ લોકો દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ કરી શકે.
મને સાયકલિંગ કરવું બહુ જ ગમે છે અને સાયકલિંગ કરતાં મને અકસ્માત થયો હતો અને એ અકસ્માતમાં મારો આખો પગ છૂટો પડી ગયો હતો. એની અને એ અકસ્માતમાં મારા પગમાં બે પ્લેટ અને નવ ઓગણીસ સ્ક્રૂ નાખેલા છે, છતાંય એ સ્ક્રૂને બે પ્લેટ સાથે હું સાયકલિંગ કરું છું અને દરરોજ હું ફિફ્ટી કિલોમીટર કરું છું અને મને સાયકલ કરવું ખરેખર ગમે છે અને એનું લાગે છે કે સાયકલિંગ કરવાથી મારી હેલ્થમાં ઘણો ઇમ્પ્રૂવ થયો છે.
દરરોજની વીસથી પચીસ કિલોમીટરની રાઈડ કરતા હોય છે. આ સાયકલિંગ સ્પર્ધામાં દસ વર્ષથી સાઠ વર્ષના દરેક યુવાનો અને વૃદ્ધો પણ જોડાય છે.
હાલ અમારા સિમ્બાલિયન ગ્રુપે ત્રણ લાખ કિલોમીટર પૂરા પણ કરેલ છે. અમે દર મહિને સો કિલોમીટરની રાઈડ અને દર પંદર દિવસે પંદર કિલોમીટરની રાઈડ કરીએ છીએ.
સાયકલિંગની આરોગ્ય પર થતી સકારાત્મક અસરો વિશે પણ જાગૃતિ ફેલાવવા ત્રણ જૂનના દિવસે વિશ્વ સાયકલ દિવસ ઉજવવામાં આવે છે. સાચું વાહન સુખ ત્યારે જ કહેવાશે જ્યારે દેશમાં હશે સાયકલ ઘરે ઘરે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
મિત્રો, હાલમાં જ આપણે વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવ્યો. વૃક્ષો અને ગ્રીન કવરની મહત્તા આપણા જીવનમાં શું છે તે હીટ વેવે આપણને બતાવી દીધું છે. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવા પડકારોનો સામનો કરવા માટે પર્યાવરણનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. આ દિશામાં લોકોમાં જાગૃતિ વધી રહી છે અને પર્યાવરણના સંરક્ષણ માટે અનેક પ્રયાસો પણ થઈ રહ્યા છે.
મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે ઊંડો સંબંધ છે. જ્યાં પ્રકૃતિ છે ત્યાં જીવન છે અને જ્યારે આ પ્રકૃતિને નુકસાન થાય છે ત્યારે જીવનને પણ અસર થાય છે. દોસ્તો, તમે ક્યારેય સો વર્ષ જૂનું વૃક્ષ જોયું છે? વૃક્ષોમાં પણ હેરિટેજનો સમાવેશ થાય છે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના મોરખાખરા જંગલ વિસ્તારમાં આવેલા અર્જુન સાદડ વૃક્ષને હેરિટેજ ટ્રીનું સ્થાન મળ્યું છે. તેનું બોટનિકલ નામ ટર્મિનાલિયા અર્જુના છે.
જેમ આપણે ઘણી બધી વસ્તુઓને બચાવવાનો પ્રયત્ન કરીએ, જૂના સ્મારકોને બચાવવાનો પ્રયત્ન કરીએ, પશુ પક્ષીઓને બચાવવાનો પ્રયત્ન કરીએ, એમ આ બે વૃક્ષો એવા છે કે જેને બચાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, જોવા જોઈએ, એની માહિતી મેળવવા જેવી છે. એક વૃક્ષ એવું છે જે મોરખાખરાના જંગલ ખાનપુર જિલ્લામાં આવેલું છે, જેનું નામ છે અર્જુન સાદળ, જે ત્રીસથી પાંત્રીસ મીટરની ઊંચાઈ ધરાવે છે અને એનો વૃક્ષનો ઘેરાવો જે છે એ સાત મીટર જેટલો છે. એટલે કે એનું થડ થોડું જાડું છે અને એ અડીખમ છે અને એ સચવાઈ રહ્યું છે અને સાચવવાનું પણ છે. બીજું એક વૃક્ષ છે જે સાતકુંડા ધોધની પાસે હળદરવો વૃક્ષ જે છે એ પણ ત્રીસથી પાંત્રીસ મીટર ઊંચું છે. તેના થડનો ઘેરાવો ચારથી પાંચ મીટર છે અને એ પણ એ વિસ્તારનું સૌથી ઊંચું વૃક્ષ છે. એની વિશેષતા એ છે કે ત્યાં ઘણા બધા મધપૂડા લાગી જાય છે અને એ વિસ્તાર ટુરિઝમ તરીકે વિકાસ પામ્યો છે. સાતકુંડા ધોધ જોવાલાયક છે, સાથે સાથે આ વૃક્ષ પણ જોવાલાયક છે અને ઘણા બધા લોકો ત્યાં એની મુલાકાત લે છે.
દોસ્તો, આ વખતે પણ આપણે સૌ ગરમીનો જે પ્રકોપ સહી રહ્યા છે તેનાથી આપણને કુદરતના મહત્વનો અહેસાસ થઈ રહ્યો છે. બારસો જેટલી વસ્તી ધરાવતા સુરેન્દ્રનગરના માલણપુરના ગામમાં સાત હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરીને લોકોએ સૂકા રણને લીલી ચાદર ઉઢાડી દીધી છે.
આજથી પાંચથી સાત વર્ષ પહેલાં વૃક્ષોનું જતન કર્યું અને આજે એનું ફળ સ્વરૂપે જ્યારે આપણે એસી કુલર તરફ વળ્યા છીએ અને ગરમીના કારણે જે ડિહાઇડ્રેશન અને બીજા જે પ્રકાર બની રહ્યા છે અને પશુ પક્ષી પણ હેરાન થઈ રહ્યા છે, ત્યારે ગામમાં એક બધા સાથે મળી સરપંચ અને લોકોએ મળીને જે વૃક્ષારોપણ કર્યું એના કારણે અમારા તાલુકાનું, જિલ્લાનું અને રાજ્યનું પણ નામ રોશન કર્યું છે.
ગામમાં પ્રવેશતા જ રસ્તાની બંને બાજુએ વૃક્ષોની હારમાળા તમારું સ્વાગત કરે છે. ગામના એક વ્યક્તિએ પાંચથી વધુ વૃક્ષોનો ઉછેર કર્યો છે, જેના કારણે ગામમાં પક્ષીઓની સંખ્યામાં મોટો વધારો થયો છે અને અહીંયા તાપમાનમાં પણ ઘટાડો જોવા મળે છે.
સુરેન્દ્રનગર જિલ્લાનું ટેમ્પરેચર જે હોય એના કરતાં રણકાંઠાનું ટેમ્પરેચર બેથી ત્રણ ડિગ્રી વધુ હોય છે. આ ટેમ્પરેચરની અંદર ગામ લોકોએ અને યુવાનોએ નક્કી કરેલું સામાજિક વનીકરણ હેઠળ આ ગામની અંદર સાતેક હજાર વૃક્ષોનું વાવેતર થયેલું. એના જતનની જવાબદારી ગામ લોકોએ ઉપાડી અને સારી રીતે એને જતન કર્યું. એનાથી ટેમ્પરેચરમાં ખાસો એવો ફેર પડે છે. પક્ષીઓને કુદરતી નિવાસ મળી રહે છે. આ સિવાય જોઈએ તો ગામમાં દરેક ઘરે જ્યાં આંગણું કે ફળિયું હોય, અહીંયા શક્ય હોય ત્યાં સુધી ઘરે ઘરે એક એક વૃક્ષનું વાવેતર કરેલ છે અને એનું જતન પણ કર્યું છે. એના કારણે વૃક્ષોની સંખ્યા વધી છે.
ભવિષ્યમાં પર્યાવરણને સુરક્ષિત રાખવા માટે પર્યાવરણ સંસ્કાર બાળકોને આપવા જરૂરી છે.
કે સાવ નાનું બાળક હોય ત્યારથી એને શીખવાડવું પડે કે વૃક્ષની મહત્તા શું છે. તારા ઘરમાં એક કીડી કે એક ગરોળી કે એક ઉંદર કે એક છછુંદર હોય તો આખા જીવનચક્રમાં એ જીવ છે અને એનું શું મહત્ત્વ છે, આ એને સમજાવતા જઈશું તો નાનપણથી એ પર્યાવરણ સંસ્કરણ થશે તો એ ક્યારેય મોટો થઈને પર્યાવરણની વિરુદ્ધનું કામ કરતાં સો વખત વિચારશે.
વૃક્ષ એ સંજીવની છે, વૃક્ષ એ ઔષધ છે, વૃક્ષ એ પ્રાણવાયુ છે. ગ્લોબલ વોર્મિંગ અને હીટવેવથી બચવા માટે ફક્ત વૃક્ષ નહીં બલકી હવા, પાણી અને વાતાવરણને સુરક્ષિત રાખવું જરૂરી છે. મહીસાગરથી અશ્વિન પંડ્યા અને સુરેન્દ્રનગરથી બ્રિજેશ ત્રિવેદીનો રિપોર્ટ.
જયંતિ તે સુકૃતિનો રસ સિદ્ધાઃ કવિશ્વરાઃ નાસ્તિ યેષામ યશઃ કાયે જરા મરણ જમ ભયમ. જેમની કૃતિઓને પુરાણા થવાનો કે મૃત્યુનો ભય નથી તેવા કવિઓનો જય હો. સંસ્કૃત ભાષા ભારતની ક્લાસિકલ ભજવણીનો આધાર છે. અમદાવાદમાં તાજેતરમાં નાટ્ય કલાકારો દ્વારા આવી જ સંસ્કૃત નાટ્ય કૃતિનું મંચન કરવામાં આવ્યું હતું.
એ ગ્રંથ શું છે? એ આપણો પાંચમો વેદ ગણાય છે, પણ એ ગ્રંથ છે જે મ્યુઝિક, ડાન્સ અને ડ્રામાનું એક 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 મેન્યુઅલ છે. કેવી રીતે મ્યુઝિકનું એપ્લાય થાય, કેવી રીતે ડાન્સના મુદ્રાઝ જે એપ્લાય થાય, ઓર થિયેટર માટે નટઘર કેવું હોય, એક્ટરે પોતાની તૈયારી કેવી રીતે કરવી, મોઢાના એક્સપ્રેશન ક્યારે કયા અભિનયની ના ભાવ પ્રમાણે કેવી રીતે કરવા, આ બધું જ એમાં એક મેન્યુઅલની જેમ, એક સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એસઓપીની જેમ લખાયું છે. એ આપણું સદભાગ્ય છે કે આ છત્રીસ ચેપ્ટરમાં લખાયેલું નાટ્યશાસ્ત્ર આપણો પાંચમો વેદ છે. એટલે જો હું ત્યાંથી વાત ચાલુ કરું તો બે હજાર વર્ષ જૂની આપણી થિયેટર, મ્યુઝિક અને ડાન્સની સંસ્કૃતિ મહત્ત્વની છે. વર્લ્ડ ઓવર, વિશ્વભરમાં આ સ્વીકારાયું છે અને કેટલા કેટલા જાણીતા નાટ્યકારો Eastern approach to performing arts કરીને ખૂબ કામ કરવા પણ અહીં આવ્યા છે ને પીછાણેલું છે. એટલે આપણે આ એકદમ ગૌરવ લેવું જોઈએ કે નાટ્યશાસ્ત્ર પ્રમાણે લખાયેલા નાટકો ક્લાસિકલ થિયેટર તરીકે જણાય છે અને ઓળખાય છે. એટલે સંસ્કૃત નાટક કે ક્લાસિકલ નાટક કદાચ એક જ છે.
ગુજરાતમાં સંસ્કૃત નાટકોની વાત કરતા ખૂબ આદરપૂર્વક લેવાતું નામ એટલે સ્વર્ગસ્થ ગોવર્ધન પંચાલ, જેઓ શાંતિનિકેતન ખાતે નંદલાલ બોઝ પાસેથી ચિત્રકલા શીખ્યા હતા. તેઓના જન્મના એકસો અગિયાર વર્ષની ઉજવણી તથા તેઓના વિદ્યાર્થી રાજુ બારોટના નાટ્યયાત્રાના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે એક સંસ્કૃત નાટ્યનું મંચન જૂન મહિનાની પહેલી તારીખે થયું હતું.
શ્રી ગોવર્ધન પંચાલ, જેઓ નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં થિયેટર આર્કિટેક્ચરના પ્રાધ્યાપક હતા અને એમણે સારું એવું પરફોર્મિંગ સ્પેસ ઉપર આખા ભારત દેશમાં ફરીને એમણે પરફોર્મિંગ સ્પેસ એટલે કે મંદિરોમાં, પછી રાજસભાઓમાં કેવી રીતે એ ઇવન ગુફાઓમાં પણ કેવી રીતે નાટકો ભજવાતા હશે એ એનું રિસર્ચ કર્યું. એ કરતાં કરતાં એમણે નાટ્યશાસ્ત્રનો પણ અભ્યાસ કર્યો અને એમને થયું કે આ નાટકો કેવી રીતે ભજવાતા હશે એનો અભ્યાસ શરૂ શરૂ કરીને એમણે એલિમેન્ટ્સ ઓફ ભરતાઝ નાટ્યશાસ્ત્ર એ નામનું પુસ્તક લખ્યું. એ કરતાં કરતાં એમને એમ થયું કે ભજવીને જોઈએ તો કેમ.
ગાયન, વાદન અને નર્તન એમ ત્રણેયના સમન્વયથી ભરપૂર હોય એવા સંસ્કૃત નાટકના મંચન માટે ભાષાની યોગ્ય તાલીમ લઈ આશરે ત્રીસ વર્ષ બાદ યુવા કલાકારોએ સંસ્કૃત નાટ્યનો એક સફળ પ્રયોગ કર્યો હતો. તાલીમ દરમિયાન શ્રી ગોવર્ધન પંચાલના વિદ્યાર્થી રાજુ બારોટે જૂની વાતો પણ યાદ કરી હતી.
અભિનયનો જે પ્રકાર છે સંસ્કૃત નાટકમાં, જેમાં આંગિક અભિનય જે આવે છે, એ આંગિક અભિનય એ એવું માનતા કે ભરતનાટ્યમ શૈલીનું આંગિક અભિનય હશે. એટલે કે કલાકાર જ્યારે સંવાદ બોલતો હોય, વાચિકમ કરતો હોય, તો સાથે સાથે આંગિક અભિનય પણ એ કરતો. અને કદાચ આહારી અભિનય જેને આપણે કહીએ છીએ કે સંસ્કૃત નાટ્ય મંડપોમાં કોઈ સેટનો ઉપયોગ થતો નહોતો, કોઈ દ્રશ્યો ઊભા નહોતા થતા. કલાકાર પોતે પોતાના વાચિક અને આંગિક અભિનયથી એ પ્રદર્શિત કરતું કે એ કયા સ્થાન પર ઊભો છે, ક્યાં જઈ રહ્યો છે અથવા તો ક્યાંથી આવી રહ્યો છે અને અત્યારે ક્યાં છે, એ કલાકાર પોતે એસ્ટાબ્લિશ કરતો હતો.
સંસ્કૃત નાટકની ટ્રેડિશન પ્રમાણે નટઘર બહુ મહત્ત્વનું છે. એમાં કેવી રીતે રંગપીઠ, સંગીત પીઠ અને મત્તવારીનો ઉપયોગ અને એની એનું ડિસ્ક્રિપ્શન છે, એ પ્રમાણે રિવાઇવલમાં પણ અમે આ સ્ટ્રક્ચરને ધ્યાનમાં રાખીને બે મત્તવારિણી, રંગપીઠ અને સંગીત પીઠ ઊભા કર્યા અને ત્યાં કમ્પોઝિશન્સ કેમ થાય, કેવી રીતે થાય, એ પણ નાટ્યશાસ્ત્રને અનુરૂપ જે એસઓપી છે એ પ્રમાણે રાજુભાઈએ દિગ્દર્શન બહુ જ સબળ રીતે કર્યું, એનો અમને આનંદ છે.
વરિષ્ઠ કલાકારો તથા પ્રેક્ષકોએ આ પ્રયોગ જોઈ યુવા થિયેટર પેઢીને બિરદાવી હતી. ગુડ news ગુજરાત માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.